નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મોતની સવારી કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં મોતની સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મોતની સવારી કરી રહ્યા છે, જેમાં ખેડબ્રહ્મા વિસ્તારમાં વિદ્યાર્થીઓ આ મોતની સવારી કરતા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. તો ગ્રામ્ય પંથકમાંથી શહેરી વિસ્તારમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓનો આ વીડિયો વાયરલ થયો છે. અવારનવાર ખેડબ્રહ્મા, પોશીના સહિતના વિસ્તારમાંથી અવારનવાર આવા દ્રશ્યો સામે આવતા હોય છે. તો ખાનગી જીપ ગાડીમાં લટકતી વિદ્યાર્થીનીઓ જીવના જોખમે મુસાફરી કરી રહી છે, જે અંગે હવે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. અંતરિયાળ વિસ્તારમાં અકસ્માત સહિતની દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? તો વાલીઓ માટે વિદ્યાર્થીઓની મોતની સવારી હવે પડકારરૂપ સાબિત થઈ રહી છે. તો બીજી તરફ ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ આ મોતની સવારી ચાલી રહી છે. તો સામાન્ય જનતાને મેમાં આવતા આરટીઓ વિભાગ તેમજ ટ્રાફિક પોલીસ મીઠી નજરે ચાલી રહ્યો છે તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. તો આ સમગ્ર ઘટનાને પગલે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.